નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. અંબાલાલ પટેલની વધુ એક આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વધુ એક આગાહી કરી છે. તે મુજબ એકવીસ માર્ચથી ગરમીના પ્રમાણમાં વધારો થશે. અઢારથી ચોવીસ માર્ચ દરમિયાન રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે. આ વખતે ઉનાળામાં ગરમી અને વરસાદની બેવડી ઋતુ રહેશે, જેના કારણે ખેડૂતોની ચિંતા વધશે. સાથે એપ્રિલ અને મેમાં જોરદાર ગરમી પડશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી ત્રણ દિવસ તાપમાનમાં ફેરફાર નહીં થાય. ત્રણ દિવસ પછી પારો બેથી ત્રણ ડિગ્રી વધતા ગરમી વધુ લાગશે. આધાર કાર્ડ ધારકો માટે ખુશખબર. જો તમે પણ આધાર કાર્ડ ધારક છો તો તમારા માટે સારા સમાચાર છે. તમને જણાવી દઈએ કે યુઆઈડીએઆઈએ આધાર કાર્ડમાં ડોક્યુમેન્ટ્સને ફ્રી ઓનલાઈન અપડેટ કરવાની સમયમર્યાદા ચૌદ જૂન બે હજાર ચોવીસ સુધી લંબાવી છે. અગાઉ આ સમયમર્યાદા ચૌદ વીસ માર્ચ ઓગણીસો ચોવીસ હતી. આનો અર્થ એ છે કે હવે તમારી પાસે તમારા આધાર કાર્ડમાં તમારું સરનામું, ફોન નંબર અથવા અન્ય માહિતી અપડેટ કરવા માટે વધારાના ચાર મહિનાનો સમય છે. કેસર કેરીનું આગમન. ગોંડલ માર્કેટ યાર્ડમાં આ વર્ષે પ્રથમવાર કેસર કેરીનું આગમન થયું છે અને આ કેસર કેરી ઉના પંથકમાંથી આવી ગઈ છે, જેમાં દસ કિલોના બોક્સનો ભાવ રૂપિયા એક હજાર નવસોથી ત્રણ હજાર સુધી બોલાયો છે. જ્યારે આ વર્ષે કેસર કેરીની સિઝનનો એક સપ્તાહ મોડો પ્રારંભ થયો છે. વેપારીએ જણાવ્યું હતું કે ગોંડલ ફ્રૂટ માર્કેટિંગ યાર્ડમાં મોટા પ્રમાણમાં કેસર કેરીની આવક થતી હોય છે. આ વર્ષે પણ સિઝનના કેસર કેરીના શ્રીગણેશ થયા છે, ત્યારે આજે રાજકોટના ગોંડલ ફ્રૂટ માર્કેટ યાર્ડમાં બસો બોક્સની આવક થઈ હતી. ગત વર્ષ કરતાં ખેડૂતોને કેરીના સારા ભાવ મળ્યા છે. ગત વર્ષની વાત કરીએ તો દસ કિલો કેરીના બોક્સના ખેડૂતોને એક હજાર આઠસોથી બે હજાર સો રૂપિયા ભાવ મળ્યો હતો. તેની સરખામણીએ આ વર્ષે સારા ભાવ મળ્યા છે. ખાદ્ય તેલના ભાવમાં વધારો. હાલ લગ્નની સિઝન ચાલી રહી છે ત્યારે ગૃહિણીઓ માટે એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. એક દિવસમાં પામતેલમાં રૂપિયા ચાલીસનો અને કપાસિયા તેલમાં પણ રૂપિયા વીસનો વધારો નોંધાયો છે. મગફળીના ભાવ ગત વર્ષ કરતા આ વર્ષે સારા પાકનું ઉત્પાદન થયું છે અને હાલ મગફળીના પ્રતિમણ દીઠ સારા ભાવ મળી રહ્યા છે. છતાં તેલ તેલીબિયા સિંગતેલમાં આજે એક દિવસમાં રૂપિયા ત્રીસ વધારો થયો સહિત ત્રણ દિવસમાં રૂપિયા સિત્તેરનો વધારો કર્યો છે.